ભાઈ.
ઓકે કાકા, પહેલા આપનું નામ?
હા, મારું નામ યોગેન્દ્રસિંહ.
યોગેન્દ્રસિંહ, શું બનાવ બન્યો છે અને મરણ જનાર છે એ તમારે શું થાય છે?
હા, મરી જનાર મારા ભત્રીજા વહુ થાય, ઉષાબા પ્રહલાદસિંહ ગોહિલ.
શું બનાવ શું બન્યો છે અત્યારે?
હા, અમે 12 દિવસ પહેલાં ઓપરેશન કરાવ્યું કોથળીનું. પછી 4 દિવસ હોસ્પિટલ રાખ્યા, પછી રજા આપી, પછી ઘરે ગયા તો પછી બ્લડના ડાઘા પડતા હતા, તો મારો ભત્રીજો સાહેબને ફોન કર્યો કે સાહેબ, આવી રીતે થાય છે. તો કે વાંધો નહીં, સોમવારે બતાવવા આવો. તો સોમવારની બદલે રવિવારે આવી ગયા, એક દિવસ વહેલા બતાવ્યું. ત્યારે કે આવું તો હાલાત કરી કે કાંઈ તકલીફ નથી કે તમ તારે, એમ કરીને તપાસીને ઘરે મોકલી દીધા. અને આજે બપોરે 2 વાગે એકદમ બ્લડિંગ જ થઈ ગયું.
શું નામ છે હોસ્પિટલનું?
હા, પરિવાર હોસ્પિટલ.
કોણ ડોક્ટર છે, શું હોસ્પિટલ છે ને શું અત્યારે તમારી શું માંગ છે?
મલય મકવાણા.
અત્યારે તમારી લોકોની શું માંગ છે હવે?
અમારી માંગ છે કે એની બેદરકારી જ છે અને આવા બીજા તે સમાચાર એવા મળ્યા પછી કે 3-4 કેસ આવા કોથળીના આવા અહીંયા બની ગયા છે.
અત્યારે તમારે લોકોની શું માંગણી છે?
હા, અમારે ફરિયાદ જ કરવાની છે, એની બેદરકારી જ છે, આમાં ચોખ્ખું જ છે. પછી અમે અંદર ગયા, અમને બોલાવ્યા, વેન્ટિલેટર ઉપર રાખ્યા હતા, તો પછી કે વેન્ટિલેટર ઉપર છે એ કે શ્વાસ પૂરો નથી મળતો. અને પછી અમને બે જણાને થોડી વાર અડધી કલાક રહીને પાછા બોલાવ્યા, એ કે જોવો, પાછું એટેક આવી ગયું છે, અમે પમ્પિંગ કરીએ છીએ. એ બધું ધતિંગ જ હતું.
આપના બેનનું ઓપરેશન કયા ડોક્ટરે કર્યું?
હા, મલય મકવાણા.